કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપું પણ દૂધ નથી આપતા, છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બનીને જવાના છે. પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક મંડળીઓ એવી પણ છે કે દૂધ આપતી જ નથી, છતાં પણ રેકર્ડ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે. પણ આ બધું સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે, જેમાંથી લોકોને રોજગારી મળે. દૂધ ઉત્પાદન ક્ષેત્ર એવું છે ને, ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે. તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો જે છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે. ચૂંટણી તો છે બધું મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે, એડજસ્ટ નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવાના છે, એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું. સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે કે અનેક લોકોને આજે મેં દિશા મિટિંગમાં પ્રશ્ન લીધો કે ભરૂચ જિલ્લામાં સહકારી ક્ષેત્રને શુદ્ધિકરણ કરવું જોઈએ. અને સહકારી ક્ષેત્ર એવું છે કે દૂધ ઉત્પાદન ક્ષેત્ર હોય કે ઘણા બધા ક્ષેત્રમાં લોકોને રોજગારી આપી શકાય એવા ઘણા કામો શકી કરી શકે અને આવનારા દિવસોમાં એ દિશા તરફ જવાના છે. જેમની પાસે વધારે પૈસો હશે એ બહુ સાચી વાત છે, એ જીતવાના છે.